પોલીસ અને કાનૂનની ધજ્જિયા ઉડાડે એવી વધુ એક ઘટના શહેરના ઈસનપુર પોલીસ સ્ટેશનની હદમાં બની છે. તમને જાણીને નવાઈ થશે પણ આ ઘટના ઈસનપુર પોલીસ સ્ટેશન સામે જ બની છે, જેમાં એક કથિત વિડીયોમાં એક બુટલેગર પોલીસ સ્ટેશનની પાસે જ બેસીને પોલીસને ચેલેન્જ આપતો જોવા મળી રહ્યો છે. શું આ છે પોલીસનો ડર? જો કે આ વિડીયોની અને પુષ્ટિ નથી કરતા, પરંતુ આ કથિત વિડીયોમાં એક કલીમ ભૈયા નામના ઈસમે ક્રાઇમ બ્રાન્ચ અને પોલીસને ચેલેન્જ આપતા વિવાદ વકર્યો છે. ઈસનપુર પોલીસ મથકની હદમાં આવતા શાહઆલમ પોલીસ ચોકી પાસે જઈ આ કલીમ ભૈયા નામનો ઈસમ ખુલ્લેઆમ પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચને ચેલેન્જ આપતો જોવા મળી રહ્યો છે. એક report, Gujrat Geeta news.
उतारिए, बोर्ड आना चाहिए। बोल, हम खुद भाई है ना, उखाड़ लेवे आखे अमदावाद की पुलिस ने क्राइम झाटा कलीम भाई का खुद। आ जाओ, किसकी माँ ने दूध पिलाया? कौन है भाई? ए इधर उतार।
हेलो,
ये चले आइयो शेयर पीसीआर आना नहीं, आना नहीं।
क्या है भैया? देख कुमार पुलिस चौकी में खड़ा हूँ।
चले जाना तुम्हारी।
देख।
जा तू।